सवेरे सवेरे यारों से मिलने बन ठन के निकले हम। सवेरे सवेरे यारों से मिलने घर से दूर चले हम, रोके से ना रुके हम, मर्जी से चले हम, बादल सा गरजे हम, सावन सा बरसे हम, सूरज सा चमके हम, स्कूल चले हम, स्कूल चले हम। इसके दरवाजे से दुनिया के राज खुलते हैं, कोई आगे चलता है हम पीछे चलते हैं। दीवारों पे किस्मत अपनी लिखी जाती है, इससे हमको जीने की वजह मिलती जाती है। रोके से ना रुके हम, मर्जी से चले हम, बादल सा गरजे हम, सावन सा बरसे हम, सूरज सा चमके हम, स्कूल चले हम, स्कूल चले हम।
गरजे हम, सावन सा बरसे हम, स्कूल चले हम, बन ठन के निकले हम। सवेरे सवेरे यारों से मिलने घर से दूर चले हम, रोके से ना रुके हम, मर्जी से चले हम, बादल सा गरजे हम, सावन सा बरसे हम, सूरज सा चमके हम, स्कूल चले हम, स्कूल चले हम। इसके दरवाजे से दुनिया के राज खुलते हैं, कोई आगे चलता है, हम पीछे चलते हैं। दीवारों पे किस्मत अपनी लिखी जाती है, इससे हमको जीने की वजह मिलती जाती है। रोके से ना रुके हम, मर्जी से चले हम, बादल सा गरजे हम, सावन सा बरसे हम, सूरज सा चमके हम, स्कूल चले हम, स्कूल चले हम।
અને હવે પછી આગળના દોરમાં આપણે આગળ વધીએ. કૃતિ છે નાટક. ધોરણ 6 થી 8ના બાળકો એ અભિનય સાથે પોતાનો રંગ એ પ્રસ્તુત કરવા માટે આવે છે. યુએસએમાં જે ધર્મસભા થયેલી, આપણે સૌ જાણીએ છીએ કે આજે 12મી જાન્યુઆરી એટલે સ્વામી વિવેકાનંદનો જન્મ જયંતિનો દિવસ, અને આ દિવસને આલ્ફા વિદ્યા સંકુલ એ પોતાની કૃતિના પ્રસ્તુતિમાં પ્રસ્તુત કરે છે. ધર્મ પરિષદમાં વિવેકાનંદજીની હાજરી અને એમનું એક સંબોધન એ આખા વિશ્વમાં ભારતની ઓળખ કરાવનારું રહ્યું છે, અને એમની એક આછેરી ઝલક એ આ કૃતિ દ્વારા આ બાળકો પ્રસ્તુત કરશે. આપણે સૌ સ્નેહપૂર્વક, આનંદપૂર્વક, ઉત્સાહપૂર્વક આ કૃતિને માણીએ. યુએસની આ ધર્મસભા.
મારા અમેરિકન ભાઈઓ તથા બહેનો, આપના ઉમળકા ભર્યું અને પ્રેમપૂર્વક સ્વાગતથી મારું હૃદય આનંદથી ભરાઈ ગયું છે.
હું પ્રાચીન સાધુ મહાત્મા વતી હું આપ સૌનો આભાર માનું છું. દરેક ધર્મની જનતા વતી હું આપ સૌનો આભાર માનું છું. દુનિયાના કરોડો હિન્દુઓ વતી હું આપ સૌનો આભાર માનું છું. મને ગર્વ છે કે હું એ ધર્મમાંથી આવું છું જેને દુનિયા આખીને વિશ્વ એકતાના પાઠ શીખવ્યા છે. મને ગર્વ છે કે હું એ ધર્મમાંથી આવું છું જેને નિરાશ્રિતોને અભારી ભૂમિ પર આશરો આપ્યો છે. મને એ વાત કહેતા ગર્વ થાય છે કે રોમન આક્રમણખોરોએ યહૂદીઓના પવિત્ર સ્થળોને તોડી ફોડીને ખેદાન મેદાન કરી દીધું હતું, ત્યારે કેટલાક ઇઝરાયલીઓ દક્ષિણ ભારતમાંથી દોડી આવ્યા હતા, ત્યારે અમે તેને અમારી ગોદ પર સવારી લીધા હતા. મને ગર્વ છે કે હું એ ધર્મમાંથી આવું છું જેને પારસીઓને પનાહ આપી છે. મેં બાળપણમાં સાંભળેલા કેટલાક સ્ત્રોતનું આજે પણ લાખો લોકો નિત્ય પઠન કરે છે, તે અહીંયા ટાંગવા માંગુ છું. જેમ જુદી જુદી ધારાઓ જુદા જુદા ફાટા પરથી નીકળે છે, અંતે તો સાગરમાં જ સમાઈ જાય છે, તેમ વિવિધ વલણ ધરાવતા અને દેખાવમાં ભિન્ન લાગતા માણસો અલગ અલગ માર્ગ અપનાવે છે, અંતે તો ઈશ્વર તરફ જ દોરી જાય છે. આજની આ મહાસભા પોતે શ્રીમદ ભગવદ્ ગીતા અનુભવે છે અને વિશ્વ સમક્ષ પ્રતિપાદન કરે છે. મને ગર્વ છે કે વિશ્વના હરેક પ્રશ્નનો ઉત્તર અમારું પવિત્ર ગ્રંથ એવા શ્રીમદ ભગવદ્ ગીતામાં મળી રહે છે.
સ્વામીજી, તમારા બીજા વસ્ત્રો ક્યાં છે?
હું આટલા જ વસ્ત્ર ધારણ કરું છું.
આ કેવી સંસ્કૃતિ છે જેમાં ટાઈ, કોટ કે ટોપી પણ નથી?
અમારી સંસ્કૃતિ તમારી સંસ્કૃતિથી અલગ છે. તમારી સંસ્કૃતિનું નિર્માણ તમારા દરજીઓ કરે છે અને અમારી સંસ્કૃતિનું નિર્માણ અમારું ચરિત્ર કરે છે.
સ્વામીજી, તમારા દેશમાં સૌથી સ્વચ્છ પાણી ધરાવતી નદી કઈ છે?
અમારા દેશમાં બધી જ નદી કરતાં સ્વચ્છ પાણી ધરાવતી નદી યમુના છે.
પરંતુ તમારા દેશના લોકો તો એમ કહે છે કે ગંગા નદીનું પાણી સૌથી સ્વચ્છ છે.
કોણ કહે ગંગા નદી છે? ગંગા તો અમારી માતા છે અને ગંગાનું નીર પાણી નથી, અમૃત છે, અમૃત.
સ્વામીજી, અહીંયા એટલા બધા ધર્મગ્રંથો છે, પરંતુ તમારો ધર્મગ્રંથ કેમ સૌથી નીચે છે?
કારણ કે આ બધા જ ધર્મગ્રંથની અંદર અમારા ધર્મગ્રંથનો સાર સમાઈ રહેલો છે. અસ્તુ.
આજે વિવેકાનંદની જન્મ જયંતિ હોય અને આવી પ્રસ્તુતિ આપણને જોવા મળી હોય ત્યારે સૌ ઊંચા હાથ કરીને તાળી પાડી શકીએ. આ વિવેકાનંદના શબ્દો હતા જેણે ધર્મસભાની અંદર ભારતને એક અનેરી ઓળખ આપેલી. આપણે સૌ જાણીએ છીએ કે ભારતનું વિશ્વમાં સ્થાન બન્યું છે એમાં વિવેકાનંદથી એ ઉદય થયેલો છે.
1863માં જન્મેલા અને 1902માં જેમનું સેવનકાળ પૂરું થયું, માત્ર 35 વર્ષની ઉંમરમાં જે યુવાને આ વિશ્વને ભારતની ઓળખ કરાવી એ વિવેકાનંદનો જન્મ, જેનો રંગ કેસરી હોય અને જેના નામમાં વિવેકપૂર્વક આનંદ સમાયેલો હોય, એટલે એવા વિવેકાનંદને આપણે શત શત વંદન કરીએ. વિનમ્ર બનો, સાહસી બનો, શક્તિશાળી બનો, આ વાતને એણે ભારતના યુવાનો માટે સંદેશ આપેલો છે. અને એટલે જ એમના સેન્ટેન્સને આપણે યાદ રાખવું પડે, Unity is strength but weakness is death. આપણે સૌ એક બનીને મજબૂત બનીએ, જો નબળા પડ્યા તો આપણે મૃત્યુના શરણે ચોક્કસ જવાના છીએ. એવા વિવેકાનંદને આપણે આ ભાવાંજલિ આપી અને સુંદર મજાની કૃતિ પ્રસ્તુતિ થઈ. સહદેવભાઈ ગોહિલને ખૂબ ખૂબ અભિનંદન. આ સાથે આપણી વચ્ચે જેમની ઉપસ્થિતિ થઈ છે એવા આર્યકુળ વિદ્યાલય ભાવનગરથી પધારેલા ભીષ્મભાઈ મહેતા, દેવરાજભાઈ ડાભી અને સાથે પધારેલા સ્ટાફગણને આલ્ફા વિદ્યા સંકુલ પરિવાર સ્નેહપૂર્વક આવકારે છે. કિશોરભાઈ ધાનાણી વરલ પટેલ સમાજ અગ્રણી આપણી વચ્ચે ઉપસ્થિત હોય એમને પણ આલ્ફા સંકુલ સ્નેહપૂર્વક આવકારે છે. અને આગળની